દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
રામનવમી પર્વની અન્ય શહેરોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. રામનવમી પર્વને પૂર્વ સંધ્યાએ ભાવનગર શહેરમાં કાયદો વ્યવસ્થા અકબંધ જાળવી રાખવા માટે ભાવનગર પોલીસ તંત્ર દ્વારા પૂરતા પગલાં લેવામાં આવ્યા છે, જેમાં કડક બંદોબસ્ત સાથે ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ રામ જન્મોત્સવ એટલે કે રામનવમી પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવનાર છે. વિહિપ, બજરંગ દળ સહિત સનાતન ધર્મ અનુયાયી સંસ્થાઓ દ્વારા રામનવમી અન્વયે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત શહેરમાં ભગવાન શ્રી રામલલાની વિશાળ શોભાયાત્રાનું પણ આયોજન કરાયું હતું. આ શોભાયાત્રા શહેરના વિવિધ માર્ગો પર શાંતિપૂર્ણ માહોલ વચ્ચે પસાર થાય તે માટે પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે સંવેદનશીલ વિસ્તારોમાં એસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓએ પોલીસ જવાનોને સાથે રાખી ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. આ સાથે શહેરમાં પ્રવેશતા મુખ્ય તથા આંતરિક માર્ગો પર વાહનો, રાહદારીઓ પર બાજ નજર રાખવામાં સાથે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.